નમસ્કાર મિત્રો, આજે તારીખ ઓગણીસ જુલાઈ અને આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તેમજ દેશ અને દુનિયાના પચાસ મહત્ત્વના સમાચારો પર નજર કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નવી દિલ્હી બેઠક. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે દિલ્હીમાં ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી હતી. દેશના વિકાસ અને સ્થાનિક ઉત્પાદનમાં વૃદ્ધિ લાવવાના મુદ્દાઓ પર મંત્રણાઓ થઈ હતી. તેમણે વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાના અભિયાનને વધુ મજબૂત બનાવવાનો સંકેત આપ્યો છે. ગુજરાતમાં મેઘમહેર. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખેડૂતો ખુશખુશાલ થયા છે, જ્યારે શહેરોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. વડોદરામાં ધોધમાર વરસાદ. વડોદરામાં ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ભરાયા છે. બ્રિજ પાસે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સ્થાનિક તંત્રએ લોકોને ઘરોમાં રહેવાની સલાહ આપી છે. મુંબઈમાં વરસાદ પછી રાહત. મુંબઈમાં છેલ્લા ત્રણ દિવસથી પડેલા ભારે વરસાદ બાદ આજે થોડી રાહત જોવા મળી છે. જોકે હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક માટે ફરીથી ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. વિશ્વ બેંકનો મોટો આંકડો. વિશ્વ બેંકે ભારત માટે સકારાત્મક ભાવિ દર્શાવ્યું છે. તેઓના અંદાજ પ્રમાણે બે હજાર પચીસ સુધી ભારતની અર્થવ્યવસ્થા સાત પોઈન્ટ પાંચ ટકા જેટલી ઝડપથી વિકાસ કરશે. જીઆઈડીસી જમીન વિવાદ. ગુજરાતની જીઆઈડીસી ખાતે ઉદ્યોગોને ફાળવાયેલી જમીનમાં ગેરરીતિની આશંકા સાથે સરકારે તપાસ શરૂ કરી છે. મોરબી અકસ્માત. મોરબી નજીક ફૂલ ઝડપે જતા કાર પલટી ખાઈ હતી, જેમાં ત્રણ વ્યક્તિઓના મોત થયા અને પાંચ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઇલેક્ટ્રિક વાહન સબસિડી. કેન્દ્ર સરકારે ઇલેક્ટ્રિક વાહનો માટે નવી સબસિડી યોજના જાહેર કરી છે. હવે ઇલેક્ટ્રિક વાહન લેતા વધુ છૂટ મળે તેવી શક્યતા છે. રાજકોટ દારૂકાંડ. રાજકોટમાં પોલીસે દારૂના જથ્થા સાથે ચાર શખ્સોને પકડી પાડ્યા છે અને બાર લાખ રૂપિયાનું દારૂ જપ્ત કર્યું છે. આગામી દિવસોમાં વરસાદની આગાહી. હવામાન વિભાગ અનુસાર આગામી પાંચ દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. એનડીઆરએફની ટીમો તૈનાત કરાઈ છે. યુપીએસસી પરિણામ. આવેલા યુપીએસસી પરિણામોમાં ગુજરાતના બાવીસ વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે. તેઓએ અધિકારી બનવાનો મોકો મેળવ્યો છે. મહારાષ્ટ્ર રાજકારણ ગરમાયું. મહારાષ્ટ્રમાં ફરી એક વખત ગઠબંધનની ચર્ચા ગરમાઈ છે. કોંગ્રેસ અને શિવસેનાની બેઠકોની ચર્ચા ચાલી રહી છે. સોનાના ભાવમાં ઘટાડો. આજના બજારમાં ટ્રેન્ડિંગ મુજબ સોનાના ભાવમાં રૂપિયા ચારસો પચાસનો ઘટાડો જોવા મળ્યો છે. ગ્રાહકોને સોનાની ખરીદી માટે સારો મોકો મળ્યો છે. પેટ્રોલ ડીઝલ સ્થિર. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજે કોઈ બદલાવ ન થતાં સામાન્ય જનતા માટે રાહતભર્યું વાતાવરણ. ભારતનો જીતનો ધમાકો. ભારતે શ્રીલંકા સામે પ્રથમ વનડે મેચમાં શાનદાર જીત મેળવી છે. ભારતીય ટીમના યુવાનોની કામગીરીને પ્રશંસા મળી રહી છે. ઓલિમ્પિકમાં ભારતની આશા. ઓલિમ્પિકના પ્રથમ દિવસથી જ ભારત મેડલની રેસમાં છે અને પહેલી જ સ્પર્ધામાં મેડલની આશા જાગી છે. સુરતમાં બીઆરટીએસ રૂટનો પ્રારંભ. સુરતમાં નવા બીઆરટીએસ રૂટના શુભારંભ સાથે લોકોના દિનચર્યામાં સરળતા આવી છે. ગુજરાતમાં ભૂકંપના ઝટકા. રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે વહેલી સવારે ભૂકંપના હળવા ઝટકા અનુભવાયા છે.
સદનસીબે કોઈને નુકસાન થયું નથી. હીરા ઉદ્યોગમાં મંદી. સુરતના હીરા ઉદ્યોગમાં ઓર્ડર ઓછા થતાં અનેક શ્રમિકો કામ વગર બેઠા છે. શિક્ષક ભરતી જાહેર. ગુજરાત શિક્ષણ વિભાગે શાળાઓમાં ખાલી જગ્યાઓ માટે નવી ભરતીની જાહેરાત કરી છે. મોદીજી ફ્રાન્સ જવાના માર્ગે. પીએમ મોદી આગામી અઠવાડિયે ફ્રાન્સની યાત્રા પર જશે અને આર્થિક સહકાર પર ચર્ચા કરશે. ફાઇવજીના નવા પ્લાન લોન્ચ. ભારતમાં આજે કેટલાક નવીનતમ ફાઇવજી પ્લાન લોન્ચ થયા છે, જે ગ્રાહકો માટે વધુ ઝડપી ઇન્ટરનેટ લાવશે. અમદાવાદમાં અકસ્માત. અમદાવાદના રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં બે યુવાનોનું મોત થયું છે. ઓનલાઈન ફ્રોડ વધ્યા. ગુજરાતમાં ઓનલાઈન ફ્રોડના કેસો વધી રહ્યા છે. ખાસ કરીને યુવાનોને સાવચેતી રાખવી જરૂરી છે. ટ્રાફિક ડાયવર્ઝન. અમદાવાદ મેટ્રો કામને કારણે કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક ડાયવર્ઝન લાગુ કરાયું છે. મહેસાણામાં ખેડૂતોનો વિરોધ. વીજ તાર બદલાવવા માટે મહેસાણામાં ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું છે. વડોદરા પાર્કિંગ યોજના. વડોદરા મનપાએ શહેરમાં મલ્ટી લેવલ પાર્કિંગ માટે પચાસ કરોડની યોજના ઘોષણા કરી છે. નવા ટ્રેન રૂટ. ભારતીય રેલવે દ્વારા નવા ટ્રેન રૂટ જાહેર કરાયા છે, જેથી મુસાફરોને મોટી રાહત મળશે. યુરોપમાં ભૂકંપ. યુરોપના કેટલાક દેશોમાં ભારે ભૂકંપથી ત્રણસોથી વધુ મોત થયા છે. ચીન અમેરિકા સંબંધો ફરી તંગ. ચીન અને અમેરિકા વચ્ચે વેપાર સંબંધો ફરી તંગ બન્યા છે. અમદાવાદ એરપોર્ટ પરથી સોનું પકડાયું. અહીં કસ્ટમ વિભાગે એક પોઈન્ટ બે કરોડનું સોનું ઝડપ્યું છે. ફી માફી મુદ્દે હાઈકોર્ટની દખલ. ગુજરાત હાઈકોર્ટે ફી માફી મામલે તંત્રને સખત સૂચનાઓ આપી છે. સુરતમાં ડેન્ગ્યુનો કહેર. સુરતમાં ડેન્ગ્યુના કેસ વધી રહ્યા છે અને તંત્ર એલર્ટ થયું છે. કચ્છમાં પવન અને વરસાદ. કચ્છમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદથી ખેડૂતો તંગદિલ. મહિલા હોકી ટીમ સેમીફાઇનલમાં. ભારતની મહિલા હોકી ટીમ એશિયન કપ સેમીફાઇનલમાં પહોંચી છે. નવી પાઠ્યપુસ્તકો અમલમાં. ગુજરાતની શાળાઓમાં નવી પાઠ્યપુસ્તકો અમલમાં આવી છે. જૂનાગઢમાં પ્રવાસીઓની ભીડ. જૂનાગઢમાં સિંહ દર્શન માટે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. ભાજપની પ્રદેશ બેઠક. ગુજરાતમાં ભાજપની મહત્વની બેઠક યોજાઈ, સંગઠન પરિવર્તનના સંકેતો. કોંગ્રેસનું ચક્કાજામ એલાન. મોંઘવારી મુદ્દે કોંગ્રેસે રાજ્યભરમાં ચક્કાજામનું એલાન કર્યું છે. બાર વિદ્યાર્થીઓએ સો ટકા સ્કોર. ગુજરાત બોર્ડના પરિણામોમાં બાર વિદ્યાર્થીઓએ સો ટકા માર્ક મેળવ્યા છે. ટેકનોલોજીમાં ગુજરાત આગળ. એઆઈ ટેકનોલોજીમાં ગુજરાતના નવા સ્ટાર્ટઅપને સરકારે સો કરોડનું ફંડ ફાળવ્યું. વીજ દરો મુદ્દે ખેડૂત સંઘની ચીમકી. ખેડૂત સંઘે વીજ દરો વધારાની વિરુદ્ધ રાજ્યવ્યાપી આંદોલનની ચીમકી આપી. ડિજિટલ યુનિવર્સિટીની મંજૂરી. ગુજરાતમાં નવા ડિજિટલ યુનિવર્સિટી માટે મંજૂરી અપાઈ. પોલીસ તબાદલા. રાજ્યમાં પોલીસ વિભાગના મોટા તબાદલાઓ જાહેર થયા છે. ઇલેક્ટ્રિક બાઇક બ્લાસ્ટ તપાસ. ઇલેક્ટ્રિક બાઇક બ્લાસ્ટની ઘટનાઓ બાદ સરકારે તપાસનો આદેશ આપ્યો. પીએમ આવાસ યોજના અંતર્ગત નવી મંજૂરી. ગુજરાતમાં પંદર હજાર નવી આવાસની મંજૂરી મળ્યા બાદ લોકોમાં ખુશીનો માહોલ. અયોધ્યામાં મંદિર કામ ઝડપથી આગળ. અયોધ્યામાં રામ મંદિર નિર્માણ કાર્યએ ઝડપ પકડ્યું છે અને નવા ફોટા વાયરલ થયા છે.
ક્રૂડ ઓઇલના ભાવ ઘટ્યા. વિશ્વ બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટતા ભારતને રાહત. સેન્સેક્સમાં જોરદાર ઉછાળો. સેન્સેક્સમાં આજે છસો પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. ખેડૂતો માટે નવી સહાય યોજના. ગુજરાત સરકારે પંદર લાખથી વધુ ખેડૂતો માટે નવી યોજનાની જાહેરાત કરી છે. તો મિત્રો, આ હતા આજના પચાસ મહત્વના સમાચારો અને દરરોજ આવી જ અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.